નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુર ખાતે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવી. સમાચાર વિગતવાર જાણીએ તો આંતરરાષ્ટ્રીય યોગ દિવસની અગિયારમી આવૃત્તિની ઉજવણી વિજાપુર ખાતે અત્યંત ઉત્સાહ અને ઉમંગ સાથે કરવામાં આવી હતી. જનરલ હોસ્પિટલ વિજાપુર, તાલુકા હેલ્થ કચેરી, અર્બન હેલ્થ કચેરી, પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો તેમજ સબ સેન્ટરો તથા આયોજિત કાર્યક્રમોમાં મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો હતો. સ્વસ્થ ગુજરાત, મેદસ્વી મુક્ત ગુજરાત થીમ હેઠળ આયોજિત આ કાર્યક્રમમાં યોગના મહત્વ પર ભાર મૂકવામાં આવ્યો હતો. આ પ્રસંગે તબીબી અધિકારીઓ, પેરામેડિકલ સ્ટાફ, સામુદાયિક આરોગ્ય અધિકારીઓ, female health workers, multipurpose health workers, આશા બહેનો, શાળાના બાળકો અને શિક્ષક મિત્રોએ ઉત્સાહપૂર્વક યોગાસનો અને પ્રાણાયામની પ્રેક્ટિસ કરી. યોગને રોજિંદા જીવનમાં અપનાવવાથી શારીરિક અને માનસિક સ્વાસ્થ્યમાં સુધારો થાય છે તેવો સંદેશ આપવામાં આવ્યો હતો. સરકારી દવાખાના વિજાપુર ખાતે આયોજિત મુખ્ય કાર્યક્રમમાં જનરલ હોસ્પિટલના અધિક્ષક ડૉક્ટર ઇન્દ્રેશ પટેલ, ડૉક્ટર અમિત પટેલ તેમજ તાલુકા હેલ્થ સુપરવાઇઝર મુકેશ ચૌહાણ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે યોગના ફાયદાઓ અને તેને જીવનશૈલીનો હિસ્સો બનાવવાની અપીલ કરી હતી. આ કાર્યક્રમે સમાજના દરેક વર્ગને યોગ દ્વારા સ્વાસ્થ્ય સ્વસ્થ જીવન જીવવાનો પ્રેરણાદાયી સંદેશ આપ્યો હતો. આ ઉજવણીએ વિજાપુરના નાગરિકોમાં યોગ પ્રત્યે જાગૃતિ ફેલાવવામાં અને સ્વસ્થ ગુજરાતના લક્ષ્યને સાકાર કરવામાં મહત્વપૂર્ણ યોગદાન આપ્યું છે.
ફરી એક વખત. ચાલો, સરસ. એક વખત પોતાના માટે ફરી એક વખત.